આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પશ્ચિમ બંગાળના આરામબાગ અને હુગલીમાં 7,200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઝારખંડના સિંદરીથી 35,700 કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે ભારત સમગ્ર વિશ્વમાં મહિલા સશક્તિકરણના મોડેલ તરીકે ઉભરી આવ્યું છે. સંરક્ષણ મંત્રાલયે મેક ઇન ઇન્ડિયા પહેલને વધુ વેગ આપવા માટે 39,125 કરોડથી વધુ રૂપિયાના પાંચ મોટા મૂડી સંપાદન કરાર પર હસ્તાક્ષર કર્યા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે ગેરકાયદેસર સટ્ટાબાજીની વેબસાઇટ મહાદેવ ઓનલાઇન બુક સામેના કેસમાં અત્યાર સુધીમાં 1,296 કરોડ રૂપિયાથી વધુની રકમ જપ્ત કરી છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને કહ્યું છે કે સરકારની નીતિઓ અને કલ્યાણકારી યોજનાઓને દૂરના વિસ્તારોમાં રહેતા લોકો સુધી પહોંચાડવાની જવાબદારી આકાશવાણી અને દૂરદર્શનની છે. અને શ્રીલંકાના કોલંબોમાં આજથી 3 દિવસીય આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવનો પ્રારંભ થયો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળના આરામબાગ અને હુગલીમાં 7,200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા છે. આવતીકાલે શ્રી મોદી પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લાના કૃષ્ણનગરની મુલાકાત લેશે. તેઓ ત્યાં 15,000 કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે. આવતીકાલે બપોરે તેઓ બિહારના ઔરંગાબાદમાં 21,400 કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઝારખંડના ધનબાદમાં સિંદરીથી 35,700 કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. આ પરિયોજના ઉર્જા, રેલવે, ખાતર અને કોલસા ક્ષેત્રની છે. શ્રી મોદીએ હિન્દુસ્તાન ખાતર અને રસાયણ લિમિટેડનો સિંદરી ખાતર પ્લાન્ટ રાષ્ટ્રને સમર્પિત કર્યો. તેનો ઉદ્દેશ યુરિયા ક્ષેત્રમાં આત્મનિર્ભરતા હાંસલ કરવાનો છે. આ પ્લાન્ટ 8,900 કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે. આ અવસરે પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારતનું યુરિયા ઉત્પાદન 2014માં 225 લાખ ટનથી વધીને 310 લાખ ટન થઈ ગયું છે. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં યુરિયાનું ઉત્પાદન વધીને 310 લાખ મેટ્રિક ટન થયું છે. છેલ્લા 10 વર્ષોમાં સરકારે રામાગુંડમ, ગોરખપુર અને બરૌનીમાં આ ખાતર પ્લાન્ટ ફરીથી શરૂ કર્યા છે. હવે આજે તેમાં સિંદરીનું નામ પણ જોડાઈ ગયું છે. શ્રી મોદીએ કહ્યું કે ઝારખંડને 35,000 કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટ ભેટમાં આપવામાં આવ્યા છે.
પ્રધાનમંત્રીએ ઝારખંડમાં 17,600 કરોડ રૂપિયાની રેલવે પરિયોજનાના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા હતા. શ્રી મોદીએ કાર્યક્રમ દરમિયાન ત્રણ ટ્રેનોને લીલી ઝંડી બતાવી હતી. તેમાં દેવઘર દિબ્રુગઢ રેલ સેવા, ટાટાનગર અને બદમપહાર વચ્ચેની દૈનિક મેમુ ટ્રેન અને શિવપુર સ્ટેશનથી લાંબા અંતરની માલસામાન ટ્રેનનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રીએ ઝારખંડના ચતરામાં ઉત્તર કરણપુરા સુપર થર્મલ પાવર પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કર્યું. તેને 7,500 કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યું છે. આનાથી આ વિસ્તારના વીજ પુરવઠાને ફાયદો થશે. શ્રી મોદીએ રામગઢ જિલ્લામાં કોલ ઇન્ડિયા લિમિટેડની પેટા કંપની સેન્ટ્રલ કોલફિલ્ડ લિમિટેડના હેન્ડલિંગ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે ભારત સમગ્ર વિશ્વમાં મહિલા સશક્તિકરણના મોડેલ તરીકે ઉભરી આવ્યું છે. તેમણે કહ્યું કે દેશની મહિલાઓએ સાબિત કરી દીધું છે કે જો તક આપવામાં આવે તો તેઓ તમામ ક્ષેત્રમાં તેમના પુરુષ સમકક્ષોને પાછળ છોડી શકે છે. રાષ્ટ્રપતિ આજે સવારે ઓડિશાના ગંજમ જિલ્લાના ભંજા વિહાર ખાતે બેરહામપુર યુનિવર્સિટીના 25મા દીક્ષાંત સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે ભારતમાં મહિલાઓને સશસ્ત્ર દળોમાં કાયમી કમિશન આપવામાં આવ્યું છે, જે પહેલા માત્ર પુરુષોનો જ ઇજારો હતો. તેમણે કહ્યું કે મહિલાઓની સક્રિય ભાગીદારીથી ભારત ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા અને 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનશે. રાષ્ટ્રપતિએ કહ્યું કે ભારતીય મહિલાઓની વસ્તી 49% છે અને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે તેમને વધુ સશક્ત બનાવવાની જરૂર છે. સંરક્ષણ મંત્રાલયે મેક ઇન ઇન્ડિયા પહેલને વધુ વેગ આપવા માટે 39,125 કરોડથી વધુ રૂપિયાના પાંચ મોટા મૂડી સંપાદન કરાર પર હસ્તાક્ષર કર્યા છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને સંરક્ષણ સચિવ ગિરધર અરમાનેની હાજરીમાં આજે નવી દિલ્હીમાં આ કરારોની આપલે કરવામાં આવી હતી. મિગ-29 એરક્રાફ્ટ માટે એરો એન્જિનની ખરીદી માટે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે પાંચ કોન્ટ્રાક્ટમાંથી પ્રથમ કરાર કરવામાં આવ્યો છે. લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ સાથે ક્લોઝ ઇન વેપન સિસ્ટમ અને ઉચ્ચ ક્ષમતાવાળા રડાર્સની પ્રાપ્તિ માટે બે કરાર કરવામાં આવ્યા છે. ભારતીય સશસ્ત્ર દળો માટે બ્રહ્મોસ મિસાઇલ અને જહાજ આધારિત બ્રહ્મોસ સિસ્ટમની પ્રાપ્તિ માટે બ્રહ્મોસ એરોસ્પેસ પ્રાઇવેટ લિમિટેડ સાથે બે કરાર કરવામાં આવ્યા છે. મંત્રાલયે કહ્યું કે આ કરારો સ્વદેશી ક્ષમતાઓને મજબૂત કરવામાં મદદ કરશે અને વિદેશી હુંડિયામણની પણ બચત કરશે. આ કરારો ભવિષ્યમાં વિદેશી દેશો પર નિર્ભરતા ઘટાડશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે ગેરકાયદેસર સટ્ટાબાજીની વેબસાઇટ મહાદેવ ઓનલાઇન બુક સામેના કેસમાં અત્યાર સુધીમાં 1296 કરોડ રૂપિયાથી વધુની રકમ જપ્ત કરી છે. આ કેસમાં નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એજન્સીએ તાજેતરમાં કોલકાતા, ગુરુગ્રામ, દિલ્હી, ઇન્દોર, મુંબઈ અને રાયપુરમાં મહાદેવ ઓનલાઇન બુક સાથે સંકળાયેલા ગેરકાયદેસર નાણાંની હેરફેર કેસમાં નેટવર્ક સામે મોટા પાયે તપાસ અભિયાન હાથ ધર્યું હતું.
લગભગ 2 કરોડ રૂપિયાની રકમ જપ્ત કરવાની સાથે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે ગુનાહિત માધ્યમથી કમાયેલા 580 કરોડ રૂપિયાથી વધુના નાણાં પણ ફ્રીઝ કરી દીધા છે. તપાસ અભિયાનમાં ડિજિટલ ડેટા અને સંપત્તિની ઓળખ સહિત મોટા પ્રમાણમાં ગુનાહિત પુરાવા પણ જપ્ત કરવામાં આવ્યા છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે છત્તીસગઢ પોલીસ દ્વારા નોંધાયેલી ફરિયાદના આધારે કેસની તપાસ કરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે કોલકાતાનો રહેવાસી હરિશંકર ટિબ્રેવાલ એક મોટો હવાલા ઓપરેટર છે. તેઓ મહાદેવ ઓનલાઈન બુકના પ્રમોટરોના સહયોગી પણ છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને કહ્યું છે કે સરકારની નીતિઓ અને કલ્યાણકારી યોજનાઓને દૂરના વિસ્તારમાં રહેતા લોકો સુધી પહોંચાડવાની જવાબદારી આકાશવાણી અને દૂરદર્શનની છે. આજે ચેન્નાઈમાં આકાશવાણી, દૂરદર્શન અને દક્ષિણ ક્ષેત્રના માહિતી અને પ્રસારણ એકમોના વડાઓ સાથે વાત કરતા શ્રી મુરુગને કહ્યું કે સરકારે સરહદી વિસ્તારોમાં માળખાગત વિકાસને મજબૂત કરવા માટે 2500 કરોડ રૂપિયા ફાળવ્યા છે. તેમણે સંચારના વિવિધ માધ્યમોનો ઉપયોગ કરીને સરકારી યોજનાઓનો અસરકારક રીતે પ્રસાર કરવા માટે કોડાઈકેનાલ અને તિરુચીની એર એફએમ ચેનલોની પ્રશંસા કરી. શ્રી મુરુગને તેમને રોલ મોડેલ માન્યા અને અન્ય એકમોને તેમની કાર્યશૈલી અપનાવવા કહ્યું. બેઠકમાં પ્રિન્સિપલ ડાયરેક્ટર જનરલ ડોક્ટર વસુધા ગુપ્તાએ 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન દરમિયાન પ્રાદેશિક ભાષા સાથે 5 કલાક માટે સમારોહનું જીવંત પ્રસારણ કરવા માટે ઓલ ઇન્ડિયા રેડિયો ચેન્નાઈને અભિનંદન આપ્યા હતા. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ રાજ્યમંત્રી મહેન્દ્ર મુંજપરાએ જણાવ્યું છે કે સરકાર બાળકોના શિક્ષણ અને આરોગ્ય બંને માટે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર સમગ્ર દેશમાં આંગણવાડી કેન્દ્રોમાં વ્યાપક ફેરફારો લાવી રહી છે. આજે નવી દિલ્હીમાં આયોજિત પોષણ સે પઢી તક કાર્યક્રમમાં બોલતા શ્રી મુંજપરાએ જણાવ્યું કે બાળકનું મગજ મોટા ભાગે 6 વર્ષની ઉંમર સુધી વિકાસ પામે છે, તેથી તેમના જીવનમાં સારી શરૂઆત કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે આને ધ્યાનમાં રાખીને સરકારે એક યોજના શરૂ કરી છે જે ભણતર અને સ્વાસ્થ્ય બંને સુધારા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. શ્રીલંકાના કોલંબોમાં આજથી 3 દિવસીય આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવનો પ્રારંભ થયો છે. આ મહોત્સવમાં અનેક સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ ઉપરાંત કલા અને રંગોળી સ્પર્ધાઓ યોજાઈ રહી છે. આ પ્રસંગે એક પ્રદર્શન, શિલ્પ બજાર અને પુસ્તક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે એક સેમિનારનું આયોજન કરવામાં આવશે, જેમાં ગીતાના સાર, ઉપદેશો અને ગીતા તત્વજ્ઞાન અંગેના જુદા જુદા મંતવ્યોનું તુલનાત્મક પૃથ્થકરણ અંગે ચર્ચા થશે. આ મહોત્સવમાં આંતરરાષ્ટ્રીય ગીતા પ્રવચન પણ થશે. આ મહોત્સવમાં સદભાવના યાત્રા પણ કાઢવામાં આવશે. ભાજપે કહ્યું છે કે નરેન્દ્ર મોદી સરકારે છેલ્લા 10 વર્ષમાં દેશની અર્થવ્યવસ્થાને બદલી નાખી છે. આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા કેન્દ્રીય મંત્રી અને પાર્ટીના નેતા રાજીવ ચંદ્રશેખરે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પશ્ચિમ બંગાળના આરામબાગ અને હુગલીમાં 7,200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઝારખંડના સિંદરીથી 35,700 કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે ભારત સમગ્ર વિશ્વમાં મહિલા સશક્તિકરણના મોડેલ તરીકે ઉભરી આવ્યું છે. સંરક્ષણ મંત્રાલયે મેક ઇન ઇન્ડિયા પહેલને વધુ વેગ આપવા માટે 39,125 કરોડથી વધુ રૂપિયાના પાંચ મોટા મૂડી સંપાદન કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.